શેર બજારની પોતાની અનેરી ચાલ છે. જે તેને સમજી જાય તે આગળ વધી જાય. પણ વધુ પડતા લોકો બજારમાં ત્યારે ઉતરે છે જ્યારે મોકો હાથથી સરી ગયો હોય. તો સાચો મોકો સાચા સમય પર બતાવશે કોણ? અમે છીએ ને. શેર બજારની ચાલને સમજવા માટે જોઈએ મજબૂત રિસર્ચ, સાચા સમય પર સાચો નિર્ણય લેવાની સમજ, ફંડામેન્ટલ, ટેકનિકલ અને ડેરિવેટિવ એનાલિસિસનું જબરજસ્ત કોમ્બિનેશન, નિવેશની સમજ અને સૌથી જરૂરી સાચી અને સટીક સલાહ. અમારી ઉમદા સર્વિસ ટ્રેડ એટ ઇઝ થકી બજારની ચાલને સમજો સમયસર. જેવું નામ તેવું કામ, ટ્રેડ એટ ઇઝ. કારણ કે લાઈફ હોય કે ટ્રેડ હોય, ચિંતા, ટેન્શન કે તકલીફ ના થવી જોઈએ. બધું મજામાં હોય તો મજા આવે ને? તો આવો, અમારી મજાની સર્વિસ ટ્રેડ એટ ઇઝ તમને સમજાવીએ. ટ્રેડ એટ ઇઝ સર્વિસમાં કુલ ચાર સેગમેન્ટ છે: Techno Funda Ideas, Technical Setup, Algorithm Strategies અને ઓપ્શન સ્ટ્રેટેજીસ. આવો એક એક કરીને સમજીએ. Techno Funda Ideas: આ સ્ટ્રેટેજી ફંડામેન્ટલી સ્ટ્રોંગ આઈડિયાને ટેકનિકલ સપોર્ટ સાથે બતાવે છે. Technical Setup: અમારી આ સ્ટ્રેટેજીની અંદર કુલ ચાર જાતના રેકમેન્ડેશન્સ મળે છે. Day Trader, એટલે કે સ્ટોક ફ્યુચર્સ અને કેશ માર્કેટમાં ઇન્ટ્રાડે કોલ્સ બતાવે છે, મતલબ કે મજબૂત ઇન્ટ્રાડે કોલ્સ. સપ્તાહની શરૂઆત સાચા નિર્ણય સાથે કરો. દર સોમવારે ચાર સ્ટોક રેકમેન્ડેશન સવાર સવારમાં મળી જાય તો કેવી મજા આવે! તે મજા વીકલી ટ્રેડર સ્ટ્રેટેજીમાં છે. સ્વિંગ ટ્રેડર: NSE 500ની જાણીતી અને સારી ક્વોલિટી કંપનીઓમાં એક મહિનાની સલાહ આપે છે સ્વિંગ ટ્રેડર. અને પેર ટ્રેડર: એક જ સેક્ટરની મજબૂત અને નબળી કંપનીઓ વચ્ચે ખરીદ વેચાણનો મોકો આપે છે પેર ટ્રેડર. તો આવી રીતે ટેકનિકલ સેટઅપની ચાર સેગમેન્ટ, ચાર ટાઈપની રેકમેન્ડેશન તમારે માટે ખૂબ ફાયદેમંદ થઈ શકે, જે છે day trader, weekly trader, swing trader અને પેર ટ્રેડર. સર્વિસનો ત્રીજો સેગમેન્ટ છે algorithm strategies. Algorithm strategies mathematical calculations થકી લોજિકલ ટ્રેડિંગ સેટઅપ તૈયાર કરે છે તમારા માટે. અને ચોથું સેગમેન્ટ ટ્રેડ એટ ઇઝ સર્વિસનું છે option strategy. Option strategies derivative ડેટાના તમામ ફેક્ટર્સને ધ્યાનમાં રાખીને સ્માર્ટ ઓપ્શન તૈયાર કરે છે. તો આ છે અમારું ટ્રેડ એટ ઇઝ પ્લેટફોર્મ અને આ પ્લેટફોર્મ અને તેની સ્ટ્રેટેજી સાથે તમને મળશે અમારો અનુભવ, અમારો સાથ અને અમારી રિસર્ચનો અમૂલ્ય ફાયદો, કારણ કે શ્રી Deven Choksey માને છે કે સાચો નિવેશ લાંબા અને ખુશહાલ જીવનની ચાવી છે. તો શેર બજારની ચાલને સમજો અમારી સાથે, ટ્રેડ એટ ઇઝ સાથે. ટ્રેડ એટ ઇઝ, તમારા ટ્રેડ અને નિવેશનો પાક્કો સાથી.